આજના દિવસે ભારતીય જનતા પાર્ટીના શહેરના પ્રમુખભાઈ શ્રી વિમલભાઈ, સાથે ધારાસભ્ય દિવ્યેશભાઈ અને મેયરશ્રીની આગેવાનીમાં સમગ્ર ચૂંટાયેલા પ્રતિનિધિ કોર્પોરેટર્સની સાથે રણજીત સાગર ડેમ, જે જામનગરની જીવાદોરી સમાન ડેમ છે, એ વરુણ દેવની કૃપાથી જ્યારે ઓવરફ્લો થયો હોય ત્યારે તે ડેમની વધામણા કરી અને અમે મુલાકાત લીધેલી હતી. આ તકે હું જામનગર માટે બહુ સારા સમાચાર કહી શકાય એ માટે હું નગરજનોને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને એની સાથે સાથે આવનારો સમય એક વીક સુધી હજી અતિથી અતિ ભારે વરસાદની આગાહીના ભાગરૂપે નીચાણવાળા જેટલા પણ વિસ્તારો છે, એમાં ઇઠોતેર વિધાનસભાના વિસ્તારો છે, એ નગરજનોને પણ હું મારા માધ્યમથી એક અપીલ કરું છું, રિક્વેસ્ટ કરું છું કે પાણી ભરાવાની સમસ્યાઓ જ્યારે અતિ વરસાદના કારણે થતી હોય ત્યારે સાવચેતીના ભાગરૂપે સલામત સ્થળે આપ સૌને ખસી જવા માટેની પણ વિનંતી છે કે હજી વરસાદનું જોર એટલું ને એટલું છે તો આપણે સૌ નીચાણવાળા વિસ્તારોના નદીના પટમાં ન જઈએ અને સલામત સ્થળે ખસી જઈ અને આપણે આ જાનમાલની હાનિને નુકસાન થતી બચાવીએ એવી આપ સૌ નગરજનોને મારા માધ્યમથી હું અપીલ પણ કરું છું.
જેટી ચાલુ છે.
આ ભાઈ પાછળ.
આમાં લાવા યાર.